કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હશો. આજે આપણે અંબાજીની નજીક આવેલું એક બગીચો છે, જેને માંગલ્ય વન કહેવામાં આવે છે. આ ઓમ દોરેલું છે અને આ સ્થળ ફરવાલાયક બહુ સરસ મજાનું છે અને અહીંયા પ્રવાસીઓ પણ આવે છે અને જોવાલાયક અને ફરવાલાયક સરસ મજાનું આ વન છે. અને આ વનમાં મિત્રો બધા રાજનેતાઓનું એક એક ઝાડ પણ વાવેલું છે, એ આપણે આગળ જોશું. ત્યાં જશું તો આપણે જોશું. આ રોડ ઉપર ત્યાં જઈએ, જો આ બધા નેતાઓનું એક એક ઝાડ વાવેલું છે અને એના નામનું આ બોર્ડ મારેલા છે. છે ને મિત્રો, જોઈ લ્યો, આ બધા એના નામથી બોર્ડ મારેલા છે અને જેના નામનું જે ઝાડ વાવેલું છે એના નામથી જ એક બોર્ડ મારેલો છે ત્યાં કને. એટલે આ સરસ મજાનું એક આયોજન થયેલું છે કે બધા રાજનેતાનું એક એક ઝાડવું વાવેલું છે, એના નામથી જ એક એક બોર્ડ મારેલા છે. અને માંગલ્ય વન બહુ સરસ મજાનું નજારો છે અને અંબાજીથી થોડે દૂર છે આવેલું અને જોવાલાયક છે. ક્યારેક આવો તો આની મુલાકાત અવશ્ય લેવાય. અહીંયા માંગલ્ય શૂટિંગ બધા કરતા હોય છે. આઈ એમ માંગલ્ય એવું એક અહીંયા લખેલું છે અને આની સાથે બધા પિક્ચર ખેંચતા હોય છે. જો આઈ એમ માંગલ્ય, એટલે માંગલ્ય વનમાં આ સરસ મજાનો નજારો છે. બધા શૂટિંગ કરે છે, ફોટા પાડે છે અને સરસ મજાનું લુક આવે છે. સેલ્ફી લેતા હોય છે, ફોટા પાડતા હોય છે, શૂટિંગ કરતા હોય છે અને સરસ મજાનો નજારો પણ છે અને બહુ એમ સુંદર એમ આકર્ષિત કરે એવું જગ્યા છે આ. જોઈ લ્યો મિત્ર, આના વ્યૂ જ સરસ છે એમ. જગ્યામાં હરેક જગ્યા ઉપર તમે જાઓ એટલે તમને બધાના વ્યૂ સરસ મજાના જોવા મળે છે અને ફોટા પાડવાની પણ મજા આવે એવું છે. શૂટિંગ, ફોટા, બેસવાનું, નાસ્તા પાણી કરવાનું, આ તે જગ્યાઓ બહુ સરસ મજાની છે. એટલે જ્યારે પણ મિત્રો તમે પર્યટન સ્થળમાં અહીંયા આવો ત્યારે આની મુલાકાત અવશ્ય લેવા જેવી છે. માંગલ્ય વન.
હું વાટ જ જોતો હતો, કીધું ચારે મીરવાનું કોમ પતી જાય છે.
જોઈ લ્યો મિત્રો, આ દૂરથી જોઈએ ને એટલે એનો જો નજારો જ સરસ મજાનો લાગે છે અને લીલોતરી પણ એવી મસ્ત છે. જોઈ લ્યો, દૂરથી જોઈએ આપણે. એટલે અહીંયા આવો એટલે મિત્રોની અવશ્ય મુલાકાત કરજો માંગલ્ય વનની, અને તમને અહીંયા સુકૂન મળે એવું છે. જોઈ લ્યો મિત્રો, છે ને? એટલે આ જગ્યા ઉપર એક વખત મુલાકાત લેજો અને અહીંયા ફરવાનું બહુ સરસ મજાનું સ્થળ છે અને અંબાજીથી થોડેક જ દૂર આવેલું છે માંગલ્ય વન. ગમે એને પૂછી લેવાનું. અને બગીચો પણ સારા છે, બાળકોને લઈને ફરવા આવવા જેવી જગ્યા સરસ મજાની છે. થોડુંક હિલ સ્ટેશન જેવું લાગે. એટલે જોઈ લો, સીડી છે ફર્સ્ટ ક્લાસ ચડવાની ઉતરવાની, અને Bagicha પણ સારા છે અને બધી જગ્યાએ તમારે ફોટા ખેંચવો હોય તો લુક પણ સારા આવે એવા છે. અને ફૂલ છે, ઝાડ છે, એટલે બધા વ્યૂ બધા સરસ મજાના છે. એટલે અહીં આવો મિત્રો, એટલે આની મુલાકાત લેવી મજા આવશે. આપણને તો મજા આવી ગઈ. અહીંયા ફરવા જેવી જગ્યાઓ જ એટલી બધી વિશાળ છે. આમાં કેટલુંક જોવું, ક્યાંક જોવું, શું જોવું, કેમ જોવું, આમ ખબર જ ના પડે. એમ થાય કે ફર્યા જ કરીએ, અહીંયા ફર્યા જ કરીએ. એટલે મજા આવી ગઈ. આ મેપ છે, એને જોઈને જગ્યાઓ બધી કેટલી કેટલી ક્યાં ક્યાં આવેલ છે તો જોઈ શકાય. અને ઉપરથી નજારો જોઈએ. અને ઝાડવા તો જો મિત્રો કેવા મસ્ત છે, જોઈ લ્યો. અને એની કલાને દાગ દેવી પડે એમ. જોઈ લ્યો, આપણે ઉપરથી વ્યૂ ખેંચીએ છીએ હવે. છે ને બાકી જગ્યા. હવે નીચે જઈએ અને ફૂલ ને ઝાડવા, મજા આવે એમ.
હવે આપણે હાલતા જઈને તમને બધો નજારો દેખાડતા જાય, એટલે તમે ખુદ જોઈ અને તમને એમ લાગશે કે ના, બરાબર છે. જોઈ લો મિત્રો, આ જગ્યા કેમ છે પણ જોઈ લો, છે ને? બાકી ફોટા ખેંચાય એવો વ્યૂ. જો Bagicha કેમ છે અને ડિઝાઇનું કેમ છે. રોડ બનાવ્યા છે હાલવા ચાલવાના, છોકરાઓને રમવા માટે સરસ મજાનો બગીચો છે. છે ને? બાકી જોઈ લ્યો, લાકડાથી બનાવેલું છે. એટલે વીડિયો પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આ જગ્યાની મુલાકાત અવશ્ય એક વખત લેજો. તમારા બાળકો સાથે અહીંયા આવશો તો લપસણી આ તે ફરવાની બાળકોને તમને બધાને આનંદ આવી જશે અને જોવા જેવું સ્થળ છે. તો આપણે આપણો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ અને તમને મજા આવે તો આપણા વિડીયોને એક લાઈક અને શેર આપી દેજો.